શહેર ખાતે ગીર પ્રતિમાની કરવામાં ગોબર તથા માટીમાંથીસીપરા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર દ્વારા નેચરલ ગણપતિની પ્રતિમા બનાવવામાં આવી ભાદરવા સુદ ચોથને દિવસે સમગ્ર ભારત દેશમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી તહેવારની ઉજવણી કરવામાં આવે છે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને મહારાષ્ટ્રનો મૂળ તહેવાર એટલે કે ગણેશ સ્થાપના લોકમાન્ય તિલક દ્વારા આસ્થા શ્રદ્ધા શાંતિ એકતા અને અખંડતાના ભાગરૂપે ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવી હતી ત્યારથી જ આ તહેવાર ગણેશ ચતુર્થીનો દેશ વિદેશ સહિત સમગ્ર ભારત ગુજરાતમાં પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે

કુંડામાં કે ટબમાં કરી શકે છે ઉપરાંત મૂર્તિ સંપૂર્ણપણે ઓગળીને નેચરલ કુદરતી ખાતર બની જાય છે જે વૃક્ષો છોડ માટે ઉપયોગી છે આજના યુગમાં પ્લાસ્ટર ઓફ પેરિસ તથા અને ચીજ વસ્તુમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણ માટે હાનિકારક છે આસ્થાની શ્રદ્ધા સાથે જોડાયેલો આ ગણપતિનો તહેવાર સુદ્ધ સ્વદેશી માટી અને ગોબર બનાવેલી મૂર્તિનું સ્થાપન કરી ઉજવવામાં આવે તેવું સંત દ્વારા જન અપીલ કરવામાં આવી હતી

લોકમાન્ય તિલક દ્વારા માત્રને માત્ર આપણી હિન્દુ ધર્મની આસ્થા અને આપણા ધર્મની એકતાના પ્રતિક રૂપે આ સ્થાપના કરવામાં આવી હતી ત્યારે આજના દિવસે અમે સંતો સમગ્ર ભારતની જનતાને એક અનુરોધ કરીએ છીએ કે આ તહેવાર એ માત્રને માત્ર સોબાજીનો કે દેખાડો કરવાનો નથી આ માત્ર તહેવાર છે એ આપણી આધ્યાત્મિક આસ્થાનું આ પ્રતિક છે માટે આપ આપના ઘરે જો ગણપતિ દાદાનું સ્થાપન કરો તો આપણી સ્વદેશી વસ્તુ જેમ મોદી સાહેબે કીધું છે કે સ્વદેશીને અપનાવો ત્યાં તો માટીના ગણપતિ યા પવિત્ર ગાયના ગોબરમાંથી પણ હવે ગણપતિ દાદાની સ્થાપના થઈ રહી છે એને આપણા ઘરની અંદર સ્થાપન કરીએ અને સ્વદેશી વસ્તુઓને અપનાવીએ આનું કારણ એ છે કે આજે જ્યારે સમાજની અંદર પીઓપીનું ચલણ વધી રહ્યું છે ખાસ કરી અને વિદેશી લોકો આ પીઓપીના ગણપતિ દાદા ચાઇનાથી ખાસ કરીને વધારે બની અને આવી રહ્યા છે ત્યારે એ ગણપતિ જ્યારે આપણે વિસર્જનના દિવસે પાણીમાં પધરાવીશું ત્યારે અંદર રહેલા થશે મૃત્યુ પામશે વાપરશે ત્યારે ખેતીને પણ નુકસાન પહોંચાડશે એના કરતાં આપણે આ ગણપતિ દાદા આપણા સ્વદેશી માટીના ગોબરના જો આપણા ઘરે સ્થાપન કરીએ તો ખરેખર આપણો આધ્યાત્મિક તહેવાર પણ સારી રીતે ઉજવાય અને

ગણપતિ દાદા એ સર્વના વિઘ્નનું હરણ કરવાવાળા છે દરેકના વિઘ્નને દૂર કરે છે આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિમાં એક પણ એવો ધર્મ નથી એક પણ એવો તહેવાર નથી એક પણ એવો પ્રસંગ નથી એ સમાજનો હોય તે અધ્યાત્મનો હોય જ્યાં ગણપતિ દાદાને પ્રથમ સ્થાન ન અપાતું હોય ત્યારે આજે એ ગણપતિ દાદાનું પૂજન કરવાનો જ્યારે આજે દિવસ છે ત્યારે મારી આપ સર્વને વિનંતી છે કે આને

ત્યારે આપણે ક્યારેય પણ શોબાજી કરવા માટે લોકોને દેખાડો કરવા માટે બહુ જ મોટા ગણપતિ પધરાવીએ તો વધારે પુણ્ય મળે કે હજારો રૂપિયાની કિંમત ના લાવીએ તો વધારે પુણ્ય મળે એવું કાંઈ છે નહીં પછી એને આપણે ગમે તે આવતા રહીએ છીએ અને દાદાનું આપણે અપમાન કરી રહ્યા છે ત્યારે આજના દિવસે સૌને અમારી વિનંતી છે કે બસ આ તહેવારને આધ્યાત્મિકતાની દ્રષ્ટિથી આપણે જોવો જોઈએ અને દાદાનું પૂજન અને અર્ચન કરવું જોઈએ જય સ્વામિનારાયણ